ઓકે જુનો આટલી 20 વર્ષ પહેલા અમે એમની જોડે મેચો જોવા જતા એમ મારા ભાઈ મુખી આજે સાંસદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અમિતસિંહજી ડાભી કાર્યક્રમ યોજવા માટે

ਆਕੇਡਾ ਕੀਲਾ ਸਾਕਾ ਤੋ ਬਾਗਾ ਤਰਾ ਪੇਜੀ ਤੇ ਤੇ ਸ਼ੁਾਨ ਸੇ ਤ੍ਯਾਰੇ ਸੇਨ ਆਸੀਰੁ કે સમાજ સેવા નું કામકાજ હોય કે યુવાનો કે મહિલાઓને એમ્પાવરમેન્ટ કરવાનું કામ હોય લીગમાં એમનું આજના આ પ્રસંગે યજમાન હું છું એટલે હું સ્વાગત કરું છું બેન યુવલ ઓહ તો ખોટો હતો શર્મા જોડાઈ ભાઈ હવે નેક્સ્ટ બોલર બેટમેન આવી જાય છે એટલે ઓ खाई अरे सेब त

कोई डेड बॉल नहीं वागी ने बाहर जाए तो छक्को वागी जाओ। Cross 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 है। ने कैच करो तो आओ तो बैटिंग में लाइन आएगा अगर आप ने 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 आप आपको तीन क्रॉस बोलना है जो भी बोलना है हेड और टेल जो और टेल सर बोलो नीरो सर बोलो भारत माता की जय किंग किंग लाइट देख लो देरा जय है भारत भाग्य विधाता विण चल गङ्गामा जल यमुना गङ्गा ओ चल जल अधिकरङ्गा हलो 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 हलो

ભારતની નવી પેઢી જે હાલકાલ મોબાઈલ કે કોમ્પ્યુટર પાસે બેસી રહે છે એના બદલે મેદાનમાં આવે અને આપણે જાણીએ છીએ કે મેદાનમાં જ્યારે આવી ટીમ સાથે રમવાથી કે એવી ટીમ ભાવના અથવા તો ખેલની એક પ્રકારની ભાવના ઊભી થાય વ્યક્તિ કે યુવાનોમાં ભાવના કેળવાય અને એની સાથે સમાજમાં રાષ્ટ્રભક્તિના પણ એક પ્રકારનું વાતાવરણ બને એ હેતુસર આજની આ ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે આ ખેલ સ્પર્ધા અમારા કપડવંતના લાડીલા ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી રાજેશભાઈ પોતે યજમાન તરીકે અને અમારા માતાના ધારાસભ્ય પણ આ સ્પર્ધામાં અત્યારે હાજર છે કુલ મળીને વિધાનસભામાંથી સાથે સાથે ધારાસભ્યો અને અમારી સંગઠનની ટીમ અને સાથે સાથે વહીવટી સૌ અધિકારીઓ જેમ કે આપણે જોઈ શક્યા છીએ કે આજે વહીવટી પાર્કમાંથી ચાર ટીમો રમી રહી છે કુલ ચોત્રીસ ટીમો અગિયાર દિવસ સુધી રમવાની છે એમાં કલેક્ટરશ્રી પોતે રમવાના છે ડીડીઓ શ્રી પણ પોતાની ટીમ લઈને આવ્યા છીએ હમણાં તો મોડી રાત્રે એસપી ખેડા પણ પોતાની ટીમ લઈને આવશે અને આવી રીતે સાંસદ સભ્યો પોતાના ક્ષેત્રમાં એક પ્રકારે જન સમાજમાં યુવા પેઢીના સંપર્કમાં આપણે જાણીએ છીએ કે વિશ્વમાં ભારતનો સોફ્ટ પાવર વધી રહ્યો છે ટૂંકા ગાળામાં કદાચ આપણે ત્યાં ગુજરાત જ આપણી ઓલિમ્પિકનું યજમાન બને એવી વૈશ્વિક અને ઐતિહાસિક ઘટનાઓ ગુજરાતમાં થવા જઈ રહી છે ત્યારે ગુજરાતમાં આ પ્રકારની સ્પર્ધાઓ આવનારા વખતમાં યુવા ખેલાડીઓને ખૂબ મોટું પ્રોત્સાહન આપશે એવું અમારું માનવું છે અને આ માર્ગદર્શન અને પ્રેરણા માટે અમે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબનો આભાર પણ માનીએ છીએ